સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ઉપર તમારા બધાનું. જે મિત્રો, આજે વાત કરવાના છીએ કે gujarati અભિનેત્રી મમતા સોનીની બે હજાર છવ્વીસની અંદર ઘણી બધી ફિલ્મો આવી રહી છે અને સાથે સાથે ગુજરાતના સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની પણ એવી ઘણી બધી સિનેમાઘરોની અંદર ફિલ્મો બે હજાર છવ્વીસની અંદર સિનેમાઘરોની અંદર રિલીઝ થવા જવાની છે મિત્રો. તો જી હા, આજે આ વિડીયોની અંદર આપણે લોકો વાત કરવાની છે કે બે હજાર છવ્વીસની અંદર સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની કેટલી ફિલ્મો સિનેમાઘરોની અંદર રિલીઝ થવાની છે અને સાથે સાથે gujarati અભિનેત્રી મમતા સોનીની કેટલી ફિલ્મો સિનેમાઘરોની અંદર રિલીઝ થવાની છે, એના વિશે આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. તો ચેનલ પર નવા હો તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને જે લોકોએ પહેલેથી આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરેલી છે એ લોકોને હું દિલથી આભાર માનું છું. સૌથી પહેલા વાત કરીએ તો કે મમતા સોનીની બે હજાર છવ્વીસની અંદર સોળ જાન્યુઆરીના દિવસે એક સિનેમાઘરોની અંદર એક ફિલ્મ રિલીઝ થવા જઈ રહી છે અને તે ફિલ્મનું નામ છે કોલેજ દિવસ. જી હા, આ ફિલ્મનું ટ્રેલર જોતા મને એવું લાગે છે કે આ ફિલ્મ એક કોલેજના દિવસો ઉપર બનાવવામાં આવેલી છે, જે ઘણા બધા એવા જુવાનિયાઓ છે, ઘણા બધા લોકો છે એવા આજકાલના જે કોલેજો કરતા હોય છે અને કોલેજમાં જઈને જે ખોટા રવાડે ચડે છે, એ આ ફિલ્મની અંદર આ ટ્રેલર જોતા આપણને લોકોને એવું લાગે છે કે આ ફિલ્મની અંદર એવું બતાવવામાં આવશે. અને મમતા સોનીનું કેરેક્ટર આ ફિલ્મની અંદર એક પોલીસ તરીકે બતાવવામાં આવ્યું છે અને તે એક લીડર તરીકે આ ફિલ્મની અંદર કોલેજ લીડર તરીકે બતાવવામાં આવે છે. મને એવું આ ટ્રેલર જોતા એવું લાગે છે મિત્રો. જી હા, તો આ ફિલ્મની અંદર આપણને લોકોને એવું જાણવા મળે છે કે આ ફિલ્મની અંદર ટ્રેલર જોતા આપણને લોકોને એવું જાણવા મળે છે કે આની અંદર જે કોલેજ કરતા લોકો જે ખોટા રવાડે ચડે છે, ખોટા નશા કરે છે, તો એ લોકોને સુધારવા માટે મમતા સોની પૂરી કોશિશ કરતા હશે આ ફિલ્મની અંદર, એવું એવું આપણ લોકોને આ ફિલ્મ જોતા લાગે છે મિત્રો. ફિલ્મ સારી છે કારણ કે મમતા સોની એક આ ફિલ્મની અંદર આપણ લોકોને પોલીસના કેરેક્ટરની અંદર જોવા મળવાના છે અને ફિલ્મનું ટ્રેલર જોતા પણ એવું દેખાઈ રહ્યું છે કે આ ફિલ્મની અંદર કોલેજ કોલેજના જુવાની જે ખોટી રવાડે ચડે છે તેને સુધારવા માટે મમતા સોની પગલું ઉપાડતા હશે મિત્રો. વાત કરીએ કે મમતા સોનીની બીજી ફિલ્મ, બીજી ફિલ્મનું નામ છે the mysterious girls. આ ફિલ્મની અંદર વાત કરીએ તો આ ફિલ્મનું જે ટ્રેલર કોઈ રિલીઝ થયું નથી, પણ એક ઓફિશિયલ પોસ્ટર રિલીઝ કરવામાં આવ્યું છે. તમે અત્યારે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. આ ફિલ્મની અંદર the mysterious girls આ ફિલ્મ પણ એ બે હજાર છવ્વીસની અંદર રિલીઝ થવાની છે, કારણ કે આની અંદર આપણ લોકોને હજુ કોઈ જાણવા મળ્યું નથી. બસ એક એક ઓફિશિયલ પોસ્ટર રિલીઝ કરવામાં આવ્યું છે અને તેની અંદર આપણ લોકોને એવું જાણવા મળ્યું છે કે આ ફિલ્મ બે હજાર છવ્વીસની અંદર સિનેમાઘરોની અંદર રિલીઝ થવા જઈ રહી છે મિત્રો. જે મિત્રો, આનું ટ્રેલર આવશે તો એનું રિવ્યુ પણ આપણે આ ફિલ્મની અંદર કરીશું. તો બીજી ફિલ્મ છે the mysterious girls, Mamta સોનીની બે હજાર છવ્વીસની અંદર આવનારી બીજી ફિલ્મ. વાત કરીએ કે મમતા સોનીની ત્રીજી ફિલ્મ, ત્રીજી ફિલ્મ છે સાતીર. સાતીર ફિલ્મનું પોસ્ટર રિલીઝ કરવામાં આવ્યું છે અને પોસ્ટરની અંદર મમતા સોની એડ્યુકેશન તરીકે આ પોસ્ટરની અંદર આપણ લોકોને જોવા મળે છે. તો આ ફિલ્મનું પોસ્ટર રિલીઝ કરવામાં આવ્યું છે, તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. પણ આ ફિલ્મ જોતા અને આ પોસ્ટર જોતા એવું લાગી રહ્યું છે આપણ લોકોને કે આ ફિલ્મ પણ કદાચ બે હજાર છવ્વીસની અંદર સિનેમાઘરોની અંદર આપણ લોકોને જોવા મળવાની છે. વાત કરીએ gujarati સુપરસ્ટાર vikramthakor વિશે. જી હા, સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની બે હજાર પચીસ હોળી ધૂળેટીના તહેવારોની અંદર સિનેમા ઘરોની અંદર ફિલ્મ રિલીઝ થવાની હતી ને તે ફિલ્મનું નામ હતું તું દુનિયા છે મારી. આ ફિલ્મ કોઈ કારણસર બે હજાર પચીસની અંદર સિનેમા ઘરોની અંદર રિલીઝ કરવામાં નથી આવી, પણ ફાઇનલી આ ફિલ્મ એક બે હજાર છવ્વીસની અંદર સિનેમા ઘરોની અંદર ફરી પાછી રિલીઝ થવા જઈ રહી છે.
વાત કરીએ
મિત્રો મિત્રો કે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની તું દુનિયા છે મારી આ ફિલ્મનું પોસ્ટર રિલીઝ કરવામાં આવ્યું છે અને પોસ્ટરની અંદર સાફ લખેલું છે કે આ ફિલ્મ બે હજાર છવ્વીસની અંદર સિનેમા ઘરોની અંદર આપણ લોકોને જોવા મળવાની છે. આ ફિલ્મની કોઈ તારીખની અપડેટ મળી નથી, પણ ફાઇનલી એ અપડેટ મળી ગઈ છે કે આ ફિલ્મ એક બે હજાર છવ્વીસની અંદર સિનેમા ઘરોની અંદર આપણ લોકોને જોવા મળવાની છે. જી હા, સૌથી મોટો સવાલ એ રહેશે આ ફિલ્મની અંદર કે મમતા સોની, gujarati અભિનેત્રી મમતા સોનીની ફિલ્મો ત્રણ આવી રહી છે બે હજાર છવ્વીસની અંદર અને સુપરસ્ટાર વિક્રમ ઠાકોરને અત્યારે તો એવી અપડેટ મળી છે કે બે તું દુનિયા છે મારી આ ફિલ્મ એક બે હજાર છવ્વીસની અંદર રિલીઝ થવાની છે મિત્રો. તો જી હા, વાત કરીએ કે આ ફિલ્મની અંદર કાંટાની ટક્કર આપણ લોકોને જોવા મળવાની છે, કારણ કે મમતા સોનીની બેક ટુ બેક ત્રણ ફિલ્મ એક બે હજાર છવ્વીસની અંદર સિનેમા ઘરોની અંદર રિલીઝ થવા જઈ રહી છે અને સુપરસ્ટાર વિક્રમ ઠાકોરને ફક્ત ને ફક્ત બે હજાર છવ્વીસની અંદર એક ફિલ્મ રિલીઝ થવા અત્યારે તો આપણા લોકોને અપડેટ મળે છે કે એક ફિલ્મ બે હજાર છવ્વીસની અંદર આ ફિલ્મ એક રિલીઝ થશે અને તે ફિલ્મનું નામ છે તું દુનિયા છે મારી.
જી મિત્રો.
હવે આવનારા સમયની અંદર આપણા લોકોને જોવાનું રહેશે કે બે હજાર છવ્વીસની અંદર તું દુનિયા છે મારી આ ફિલ્મ તો આવવાની છે, પણ સુપરસ્ટાર વિક્રમ ઠાકોર તું દુનિયા છે મારી આ ફિલ્મ વગર કોઈ એવી ફિલ્મ લઈને આવે ને બે હજાર છવ્વીસની અંદર ધૂમ મચાવી દે. જી હા, કારણ કે હજુ સુધી કોઈ બીજી ફિલ્મનું અપડેટ મળ્યું નથી, પણ સો ટકા મને એવું લાગે છે કે બે હજાર છવ્વીસની અંદર સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની તું દુનિયા છે મારી આ ફિલ્મ તો આવવાની જ છે, પણ એના વગરની કોઈ બીજી ફિલ્મ સો ટકા આવશે મિત્રો. જી હા મિત્રો, તો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને વિડીયોને પાંચ લોકોને શેર કરી નાખજો મિત્રો.